મહેશ્વરી સમાજના માઘ માસના વ્રતધારીઓએ આધેલ ચોથનો મહાસ્નાન લુણંગધામ મધ્યે કર્યો. મહેશ્વરી સમાજના વ્રતધારીઓએ આધેલ ચોથનો મહાસ્નાન લુણંગધામે કર્યો. મહેશ્વરી મેઘવાળ સમાજના ચાલી રહેલા પવિત્ર માઘ માસના વ્રતધારીઓએ આધેલ ચોથના પવિત્ર સ્નાન કરવા કચ્છના દૂર દૂરના ગામડાઓમાંથી લુણી લુણંગધામે બહોળી સંખ્યામાં વ્રતધારીઓએ સ્નાન કરવાનો લહાવો લીધો હતો. મહેશ્વરી સમાજ માટે માઘ માસ એક વ્રત અને તપસ્યા માટેનો પવિત્ર મહિનો માનવામાં આવે છે. આ આખા મહિનામાં વ્રતધારીઓને વહેલી સવારે ચાર વાગ્યે કડકડતી ઠંડીમાં ઠંડા પાણીથી સ્નાન કરવાનું હોય છે અને લુણંગદેવને પતરી ચડાવી પૂજા અર્ચના કરવામાં આવે છે. કુટેવોથી દૂર રહી અને પૃથ્વી ઉપર રહેતા સર્વે જીવ કલ્યાણ અર્થે પ્રાર્થના કરે છે. આ માઘ માસના વ્રત કચ્છ, હાલાર, જામનગર તેમજ રાજકોટ, અમદાવાદ, મુંબઈ તથા સિંધ, પાકિસ્તાનમાં વસવાટ કરતા મહેશપંથી મહેશ્વરી સમાજના અનુયાયીઓ ઉત્સાહપૂર્વક વ્રત ધારણ કરે છે અને મહિનાના અંતે શ્રી ધણી માતંગ દેવની ધામધૂમપૂર્વક શોભાયાત્રા કાઢવામાં આવે છે અને ચોથના દિવસે ધર્મની ધાર્મિક વિધિ કરી સમૂહ પ્રસાદ લઈને વ્રતની પૂર્ણાહુતિ કરવામાં આવે છે. આજરોજ તારીખ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ ત્રીજના રોજ સંધ્યા સમયે લુણંગધામે લુણંગ દેવની મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ રાત્રે મહેશ્વરી સમાજના ધર્મગુરુઓ દ્વારા જ્ઞાન કથન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા મહેશ્વરી સમાજના ધર્મગુરુશ્રીઓ તથા માઘ સ્નાનીઓ મુખીશ્રી તથા પ્રયાગરાજ મહાકુંભ મધ્યે ધર્મસભા તથા શાહી સ્નાન કરીને કચ્છ પધારેલા મહેશ્વરી સમાજના ધર્મગુરુ માતંગશ્રી પચાણદાદા માડે તથા રાજતિલક ધર્મગુરુ શ્રી ધરમદાદા માતંગ તથા સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ દ્વારા કબીર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. એવા શ્રી કાનજીદાદા ગડણ સાહેબ એમનું વિશેષ સન્માન મોમેન્ટો તથા શાલ ઓઢાડીને સમિતિના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું હતું. ત્રીજની રાત્રિના ભોજનના દાતા સ્વર્ગસ્થ કાનજીભાઈ આલારામ અબચુંગ પરિવાર હસ્તે જીતેન્દ્રભાઈ કાનજી અબચુંગ તથા ચોથની સવારે નાસ્તાના દાતા શ્રી મંગલમભાઈ ખાખલા, અશોકભાઈ ગડણ, ગોવિંદભાઈ સિંચ, વાલજીભાઈ ફફલ એમનું ફુલહાર તથા શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. અને ચોથના બપોરે ભોજનદાતાના પ્રેરક લાલજીભાઈ દનીચા અને મંગલભાઈ આસાત લુણંગ છાયા ગ્રુપ ગાંધીધામવાળા રહ્યા હતા. આ સમગ્ર આયોજનને સફળ બનાવવા અખિલ કચ્છ ગણેશ સેવક સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ શ્રી કિશોરભાઈ પિંગોલ, મહામંત્રી શ્રી ડોક્ટર લાલજીભાઈ ફફલ, ખજાનચી શ્રી ખેતસીભાઈ નંજાર અને સમસ્ત કારોબારી સમિતિએ જહેમત ઉઠાવી હતી.
બ્રહ્માચાર કરમદેવ કે ઉજાર. અસીં માતંગ નાગસિંહ કાનજી ભાગવંત ઉર્ફે નાંગ ડાડા, મહેશ્વરીનગર gandhidham जा ધર્મગુરુ, સાથે સાથે હર મહેશ્વર. त अॼु તારીખ પહેલી ફેબ્રુઆરી બે હજાર પંજવીહ जो આધેલ ચોથ નિમિત્તે લુણંગ લુણી લુણંગ ધામ તે હરેક ગામ जा जेको માઘ સ્નાની પધાર્યા આહિयूं। કારણ ॾाढा છત્રી કુડી દેવ जो આગેવાન લુણંગ ॾाढा, इन जी सिको इन जी सही ज़रूरी आहे त पंहिंजे धर्म जे महिमा महिमा अनुसार जेको माघ जो स्नान आहे, ई कारण के नवाण सौ नदीअ जो, आकाशी गंगा जो ई मिड़े स्नान इन पाण खे पंजे ॾींहं, ॾहें ॾींहं, पंद्रहं ॾींहं, वीह ॾींहं, पंजवीह ॾींहं, टीह ॾींहं इन स्नान जी जेको पाण खे प्राप्ति फल प्राप्ति थी थी ॾाढा धणी मातंग उन समय थी करे ने स्नान जेको महिमा आहे, हिकिड़ो समय मथे पंहिंजे नोणे जो ई महिमा आहे। माघ स्नान जो जेको नोणो आहे टीह ॾींहं जो, तॾहिं पहिले ज वेद में ॾाढा उहा नी चओ पांडव गंगा ता नाइन गुर खेत्रे ॾींहं हे गाया કાયા તા જરે હેમતા નાયા પણ સેતા જીવ સદા મોક્ષ મંગતા જકો નાઈતા પંજડી માગ જો સનાન આંડવ માગતા માસે ને જરવે તો એ સિયારો જીવતા કરીએ તા અંગ જો પખાર પણ રાજા ધરમ પૂછે કૃષ્ણ ગોપાલ કે અનદકા આય ભ્યો કો વ્રત જો વિચાર હાંડવ માગતા માસે ને જરવે તો એ સિયારો. માઘ મહિને જો નોણું હે જો જેકો पंज ॾींहं ॾह ॾींहं जेको पाण खे फल प्राप्त थिए, पंज ॾींहं जेको स्नान सारी रहिया आहियूं, ॾह ॾींहं स्नान सारी रहिया आहियूं, त पंहिंजे धर्म जो महिमा आहे की पंद्रहं ॾींहुं थिए ते आधेली चौथ चओजे आधेली चौथ जो उजारी चौथ जो जेको महामहिने जी लुणंग ॾाॾा लुणंग ते अची करे ते मिश्र पूजन करे जेको ॾाॾा त जेको माघ स्नानी मिले सेवाधारी जेको अहीं मिले पत्री चढ़ाई था अने त्रीह ॾींहुं सुधी जेको जोगी जे रूप में था त्रीह ॾींहुं सुधी मुख में कीअं अवरो शब्द न अचे त्रीह ॾींहुं सुधी यानी के कारण के जोगी जे रूप में मथे में ॾंदियूं न हुजे, पग में जोड़ू न पहिरिए, इएं नहीं नियमित नीति नियम अनुसार वर्तन करिए था त उहा नीचो आजू भाई मुंहिंजा आगे ले बहु लेसो ई पाण खे फल जेको प्राप्ति थिए थी त पंहिंजे बच्चे में सारा संस्कार अचे, बच्चे खे सारो शिक्षण ॾियो अने जेको वैक्सीन मुक्त रहियो। कारण के अॼु पंहिंजे समाज जो दुख साथे चवणो पए थो कि व्यसन में जेको तणी रही आहे तंहिं में गच नुक़सानु पाण खे ठही रहियो आहे, पंहिंजी प्रगति मिले जेको रोकाजे थी। इन निमित्ते अॼु पाण असीं धर्म गुरु जे हिसाब आके भलामण करूँ था अने विनती करूँ था भई व्यसन मुक्त रहो, सारा संस्कार प्राप्ति करो अने बच्चे खे सारा संस्कार ॾियो, बच्चे खे सारो शिक्षण ॾियो, जंहिं थकी पंहिंजे समाज जी प्रगति थींदी अने पंहिंजो समाज जेको विशाल समाज आहे जंहिंखे बारमती पंथ मिलल आहे जेको धणी मातंग जा अनुयायी इन खे अहिड़ो समय न अचिणो खपे। पण अॼु पाण ॾिसी रहिया आहियूं ॿी समाज अॻियां वधि पाण खे पाण अॻियां फर्ज़ आहे पाण करे धणी मातंग अॻियां वधबो कॾहिं की पाण सारा पंहिंजा संस्कार हूंदा, सारा पंहिंजी प्रगति हूंदी, सारो पंहिंजे नीति नियम से अने सारे पंहिंजे संस्कार से यादि रखी आहे। त अॼु जे ॾींहुं हिते जेको अॼु महेश्वर पूजन थियो, हर हिकु गामड़े में जानी जिते पंज ॾह पंद्रहं वीह पंजीह जेको पण माघ स्नाणी व्रतधारी आहीं की महीनो जेको जोगी जे रूप में रही करे अने बो पुटिया वारे करे मथे खुलो न रखिए, कि पग में की चंपल न पहिरिए, कि मुंहुं में जावरो शब्द न छाणे इन अने जेके वेंदा हुआ करे धणी मातंग जिते पसार थी स्नान सारे ने अने कोई पण दंपति आहे इन खे जब फल प्राप्त न औलाद जी त इन दंपति धणी मातंग जी नांगनी करे अने जेको हिन माघ स्नाणी जी पग जी रज खणी करे पंहिंजी मथे ते लॻाई त करे धणी मातंग इन खे फल प्राप्त थी इन दंपति खे संतान प्राप्त थिए। अहिड़ी ॾाढा इन માઘ મહિને જો મહિમા आहे त અॼु લૂણી જે ધામ મથે હરેક ગામડે મજાની જેકો બહોળી સંખ્યા में हिते માઘ સ્નાન પધાર્યા આહિનિ. મિણી ધણી માતંગ ॾाढा મિણી खे अहिड़ी સદબુદ્ધિ ॾे, મિણી खे अहिड़ी સુખ શાંતિ ॾे, મિણી खे अहिड़ी ॾाढा મિણી કમાઈ में પ્રગતિ ॾे। अहिड़ो असीं धर्मगुरु इच्छी रहिया आहियूं अने खे आशीर्वाद ॾेई रहिया आहियूं त अॼु जे ॾींहुं जेको हिते पधारिया आहियूं, मिणी खे धणी मातंग ॾे तुलसिया। धणी मातंग देव की जय, लुणंग देव की जय, मातंग देव की जय, महामई देव की जय અને સમસ્ત મહેશ્વરી મેઘવાળ બારમતી પૂજક કી જય.